હતું નહીં કે હાર્યું હોય તો હેર્યું જ હોય.
બાય અલગ તરીકાથી બનાવી પણ હું મોની.
બાય. એ લીલા,
બાય અલગ તરીકા.
બાની રેસીપી છે તો
તો અહીંયા
ચાલુ કર.
કંઈક અલગ જ.
થયો ઝઘડો.
ના હારી લાગે ને તો બધી બનાવજો, હું ઘેર લઈ ગયો.
એ કર, ચાલુ કર.
હારી લાગવાની વાત નહીં.
વાત સાચી હે, બોલા જવાબ આલ્યો
એ
હા, ઝઘડો.
કે તમે કોઈનું માનતા નહીં, તમારું કોણ માને?
કોણ ના, પણ આ રીતનું કરવાનું એ તો માનવું પડે ને.
પેલી બાજુ બતાય લીલા.
તમે ભજીયા શીખા લાય કર્યા હતા.
હા,
ટીયા ભજન તીખા જ હતો.
અરે ના કરે તને એમાં મરચા.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાની છે ટોપરાની ચીકી. રેસીપી લાયા હે બા. તો ટોપરાની ચીકી આપણે કઈ રીતની બનાવીએ અને કેવી બને, તો તમે વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ જોજો. તો મળીએ લોકેશન ઉપર, ચાલો. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. તમે જુઓ, આ બાજુ ટોપરા કપાવાનું ચાલુ છે. ભોલુભાઈ પેલી બાજુ ગોળ કાપી છે.
તો મિત્રો, આજે આપણે બનાવવાનું છે સુકા નારિયેળની ચીકી. તો આપણે ટોપરું શેણવાનું ચાલુ છે, જોઈ લો. આ શેણી છે, પણ શેણીથી બરોબર શેણાતું નહીં, એટલે આપણે ચપ્પલથી જ પેલી કરીએ છીએ.
શેણ પાડો વગે સપો મજબૂત લાવો.
યાર કર લે લે વાંકડી.
તાર બનાવે, તાર સ્પ્રિંગ તાર. ત્યાં તમે રહે તો ખબર પડશે. ઉપર ખડે મેં તાણ ખબર પડશે. ધીમો કરો બસ.
તો મિત્રો, જે આપણો કાચલી હતી એ કાચલી આપણે શેણી દીધી છે. હવે આ જે ટોપરું છે એ આપણે આની અંદર ફ્રાય કરી દેવું, શેકી દેવું થોડું.
તળી દેશું.
તળવા નહીં, શેકવાનું ભાઈ. નાખી દે.
ઓહો,
ટોપરું વ્હાઈટ છે, થોડું શોમ થઈ જાય એટલે ઘડી આપણે શેકશું. મિત્રો, ટોપરાની શેણ કમ્પ્લીટ શેકાઈ ગઈ છે, હવે ઉતારી દેવું આપણે.
આ તારી ગરમ લાય મારું બેટું, મારું ગરમ લાય.
ઉતારો ઉતારો, આનું ગરમ લાગે છે,
એવું તો શું થયું કે અચાનક કઢાઈ છોડી મૂકો. વિડીયોનું ટાઇટલ.
આ થોડી જ મિલી હાથ
સાફ કરી દેવો. આમ જ શેકવાનું છે.
શું શેકવાનું
પાયો બનાવવાનો, પાયો ગોળનો.
આમાં?
હા, પાયો બનાવતા મને આવડે ભાવ.
હા તો આવી જાવ આ બાજુ, કમ્પ્લીટ
પાયો તો મિસ્ત્રી ના બનાવે.
એવો પાયો ને ગોળનો પાયો.
ગોળનો પાયો આપણે ખાટલામાં પાયો નહીં બનાવવાનો ભાઈ.
એને ખાટલા પાયો બનાવતા આવડે.
પાછી કઢાઈ મૂકી દીધી છે, બરોબર. હવે અંદર ઘી વેડી અને ગોળનો પાયો કરશે.
સ્વાદ તો
આ ચક્કુ હાલો, ચક્કુ હાલો.
હું જઈને
આ ચક્કુ આલ.
લે અમદાવાદ લે બાવળ મારા યાર
શું જઈને
બાકી ગયા
બે બે
અચ્છા, મુંબઈ વાળા રોજ આ કંપનીમાં ફોન આવવા દે.
મારે તું
ઘી ગરમ થઈ જાય એટલે ગોળ નાખ્યું અંદર.
ના દે, ગરમ થઈ ગયું,
हाँ
નાખી દો.
हाँ हाँ, उसका बैच कितना होता है?
પાયો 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 બનાવવાનો.
ગોળ ઓછો પડે તો કહેજો આલુ હો.
यूट्यूबर
ના, ગોળ ઓછો પડે એમ નહીં.
यूट्यूबर यस।
મારા ઉપર મુંબઈ દિલ્હીથી ફોન આવ્યો, પણ આપણે ઉપાડવો નહીં.
हाँ, करते हैं ना। हाँ,
બા ધીમો ગેસ કરવો પડશે. બસ
3 साल में बैच कितना होता है?
હા લાવો. હા, સાઈડ નો લાવ.
हाँ,
પેલા સીધું કરજો અંદર પકડીને.
શું કરું?
ચલો હમ કર સકડી.
ચડાય
1,50,000।
કડાઈ ઉપર.
ठीक है, पूछ लेना। हाँ, मेरे चाचा लोन बहुत करवा बैठे ना, उनको पूछता हूँ, बाद में फोन करता हूँ।
20 लाख की है बोल तो लेने का है, वरना नहीं लेने का।
मैं
તો મિત્રો, ગોળનો પાયો કમ્પ્લીટ રેડી થઈ ગયો છે, બરોબર. હવે અંદર નાખ્યું આપણે જે ટોપરાની શેણ પેલી હતી એ નાખી દો અંદર.
નાખી દેવી.
હવ.
જોઈએ, કઢાઈ ભોય ના પડો.
કઢાઈ તો ભય નહીં પડે.
પેલાથી પકડ્યો.
અંગઠી અંગઠી ટક્કર ચાલે એમ નહીં.
વાંધો નહીં, આબામ રાખો તો નાખો.
થાળીમાં કાઢવાનું કે તાસમાં?
થાળીઓ.
એ હદેવ, હદેવ,
બે થાળીઓ નહીં જોવી. હલા
હદેવ,
મિત્રો, હવે લાગે કે માતર બને.
શીખી લે યાર, માતર ના કહેવાય,
એ માતર ને ચીકી બધું એક જ છે. ચીકી હેને કહેવાય, ચીકી હેને કહેવાય ખબર હે?
માતર લોટની આવે
પેલા મગફળીના દોણાની બને ને એ રીત ચીકી કહેવાય.
તો આ એ ચીકી જ કહેવાય.
આ ટોપરા ચીકી કહેવાય.
આવું બનાવવા
શબ્દ શબ્દની મારા મારી છે, આખી દુનિયા શબ્દ શબ્દમાં લાજી રહી છે. એટલે હાલો, બે થાળીઓ જોશી.
બની ગયું?
તૈયાર. હવે તમે સીધું ખાવા વાળી જ કરો, બીજી વાત છોડો. ચંપુલાલ, ઉતારવું એટલે કહેજો. ચાલુ ગેસ.
જીપનું કરજો.
તો મિત્રો, આપણા સુકા નારિયેળની ચીકી કમ્પ્લીટ થઈ ગઈ છે, બરોબર. થાળીમાં કાઢી લેવું આપણે. અમુ પકડો,
તારી
થઈ ગઈ તૈયાર?
હજુ તો વાર છે ભાઈ, ખાવામાં વાર છે હજુ.
મને લાગતું નહીં તૈયાર થઈ.
ગામમાં છે.
પેલા પેલી ચીકી બનાવી થોડી ચોટી ગઈ હતી થાળી.
હવે થાળી બદલો ડાયરેક્ટ.
ઉખેણો લાવ બીજો લાવ.
બીજો તો ઉખેણો હોય હે,
અહીં પડે ને,
ઉખેણો હોત નહીં બીજો
એક જ છે બકા.
અહીં પડે કુંડી પર
આયરો જ હતો. લે,
ઉખેણો લાવજો.
બે ઉખેણા પડે.
ઘરનો કોઈ લાવી દીધો ખબર નહીં. હા, ઊનું લાય ઉખેણો હો ગોવા લાવજે હા તો લાહે.
ફોન કરશે.
તો જવાનું હતું. ભોંજી આવે સારું.
અર્જુન કે હોજે ગાડી.
હા યાર, હું ઘેર જતો ને યાર ઓવર ટાઈમ.
ચંપુલાલના ઘરની જ પેલી જવાની.
એવું નહીં હજુ રાત બાઈક બાઈક કશું નહીં લાગે.
આજે હુઈ તો સવારે વિડીયો મોડાણા.
ગાડી. પેલા આખો
તું જાય સ્ટોરી આલીને જાજે હવે યાર, બેહી રહેવાનું થાય પછી.
આખો જ જવાય. બે સ્ટોરી આલ દે.
વિડીયો દેખી દઈને ગયો ને.
બે સ્ટોરી આલ દે.
હાલ દે આમ બે ભાગની યાર, પછી બેહી રહેવાના પછી આ
અલે અજય.
થઈ ગઈ તૈયાર હે?
હા.
બધું ના આવે.
ના લઈ દેવાનું તાણ તો કોક થાય.
ના લેવાય હવે સરબંધ.
પેલા તું માન્યો જ ને, પેલી શેણ થઈ જોત ને અરે
શિયાળામાં ટોપરું ના દેખાય.
અલ્યા એમ નહીં કેતો, આ દેખાય તને મગજ નહીં. આ કટકાર્યા ને એ ગોઠવવામાં આવી લાઈન પાડીને.
એ ગોઠવવામાં ના આવે.
ગોઠવવામાં જ આવી.
બતાવો વિડીયો.
શું વિડીયો બતાવે? હું જયંતિલાલના પપ્પુ બનાવતા.
એ જયંતિલાલ બનાવતા હોય, બા બનાવી, કોઈ બા બનાવી.
નવી ટાઈપ.
આ નવી ટાઈપ છે, ચિંતા ના કરો.
જયંતિલાલ ખોળાલા લાગજો ગરમ લાય છે.
અલગ તરીકાથી
એટલે મોનવું પડે કોકનું, કોક કહેતું નહીં કે હાર્યું હોય તો હીરું જ હોય.
પણ હું મોની.
એ લીલા, તો અહીંયા થયો ઝઘડો.
ના હારી લાગે ને તો બધી ચાલુ કર, હું ઘેર લઈ ગયો.
હારી લાગવાની વાત નહીં.
વાત સાચી હે, બોલ્યા જવાબ આલ્યો કે તમે કોઈનું માનતા નહીં, તમારું કોણ માને?
ઝઘડો.
કોણ ના, પણ આ રીતનું કરવાનું એ તો મોનવું પડે ને.
ભજીયા શીખા લાય કે હતા.
હા.
ટીયા, ભજન તીખા જ હતો.
અરે ના કરે તને એમાં મરચા.
ये क्या है? ये क्या है? મરચું બહુ નાખ્યું.
કીધું તું ભાઈ ના રહ્યા.
તો મકે કે
કીધું તું બા ભજીયા ભાઈ.
ના ના, મરચું નહીં, મરચા તીખા લીલો રે.
એ રે તમે.
ના શીખો એટલે તમ લાગ્યો ફ્રાય નહીં કર્યું ને એટલે.
ના ના, અમે ચીખા.
એને ફ્રાય ના કરવાના.
ભાઈ જો આ તો બાએ કીધું ને કે હું તો આ કિલો કિલો ગોળ મહિને ખાવાનો હતો.
તો પાછું આ ટોપરું ના દેખો.
ના, અમે ગળ્યું જ છે.
ના, ના ખાય.
આ ચાખી લે.
લિમિટ બહાર એવું ના કરાય, બગડે એવું. કશું ના ખુલે.
કશું પડ્યું નહીં.
ફોન લાગતો નહીં.
લાવો શાણી.
ઘી લગાવવાનું તો ઘી.
ઘી લગાવી દે તોય ચમ આવું થાય?
આ લગી લગી ઘી ના લગાવી.
તો મિત્રો, તલ પાપડીમાં જુઓ તમે, તલ પાપડીના ભૂકા કાઢી નાખ્યા હું આને.
શાણી લાવો.
મેળ આવે એવો નહીં તલ પાપડીનો.
આ જો.
હા, નીકળી જાજો.
બાય કર્યો લોચા વાળો કેસ ટાઈટલ મારો લે.
તલ પાપડીના ભૂકા.
એટલે એ શાણી લાવો શાણી.
એ ભાઈ યાર, તમે તો વખણેલી ખીચડી દાંતે ચોટ્યા.
ઉભો રે, આ જો ના હું ઉખડ.
તમે જીવ ઓછું માર્યું.
એમ નહીં ઉખડે ભરે. અહીંયા લાય.
અહીંયા લાય, અહીંયા લાય, બીજો કારીગર.
એ આ તો વળી જાય યાર, આ તો
એટલે આ તું તો બધું
એટલે હું
વળી જાય.
તોડે
એ એરું તોડી દે.
જોઈને લાયો, જોઈને લાયો, જોઈને લાયો લ્યા, હું ગોડો નહીં, ગોડો તો
તું ગોડો નહીં પણ વાળી દે, વાળી દે
સમજી
એ માવાનું ભાઈ કોઈ કોમનું રે નહીં.
બગાડે.
ના વળે.
એમ તો નહીં વળે.
આ સ્પેશિયલ મજબૂતાઈ છે એટલે તો લાયો.
તમે ઘી બરોબર નહીં લગાવી,
ના ના લગાવી પેલું જો અધર આવતું રહ્યું.
ઉપર આવી ગયું.
ચમ તરી ગયું? ઈ તરી ગયું ને બાઈ નહીં રહી ગયા.
પેલો કાગળિયું લગાવવા, આપણે કાગળિયું લગાવી નહીં, આપણે ડાયરેક્ટ જી ટોપી.
કાગડી લાંબુ તું તાર તમ લગાવી નહીં.
એટલે આ લાબુ તો હજી કાગળિયું.
એ પણ લગાવી દેવાનું હતું.
તો યાર
બા હો વાત એક વાત ગમે એ કરશે, ઓનો મેળ પડવાનો નહીં.
અલ્યા એ આ વખુડતી નહીં, દોત તો હના ચાય છે.
એટલે એમ તો ઢીલી છે લે યાર. હું આ તો જો ન્યા તો સોટી ગયો.
ઉખડતી નહીં એ ઢીલી ચોહી છે.
આ હું હતા આ ઉપરથી હું ઉભર ભાઈ ન્યાતાનું બધું માવો પડી જાય.
જો ભાઈ, જો મિત્રો, પોતાના જો બાકે ઉખડશે, માનતા નહીં.
પકડ કામો
મિત્રો, આ ઉખડશે કે નહીં ઉખડે તમે કોમેન્ટમાં જણાવજો. જુઓ કોણ સાચું કોણ ખોટું હો. બાકે ઉખડશે, આ જો ઉખાડે.
કેવી હાલત કરી આ ચીકીની. ચીકી હે શું હે?
ચીકી.
દાલ બગાડો નારિયેળની ચીકી કેમ બનાવી બેહી ગયો. આપણે કોઈ નહીં બેહી જાય આખા ગામમાં કે આ બનાવું આ બનાવું.
દોત તોડાઈ નાખું છે તમારે.
હમણાં દોધ તોડાવે. પેલા તલના લડ્ડુ એવા કર્યા હતા હો. તલના લડ્ડુ બ્લોગ આગળનો જોઈ લેજો, ચવાતાય નતા.
મિત્રો આ તો હાલ દોત કાઢી હમણાં સારું બનશે એટલે વોટે વોટે કરી આપશે.
હા પાક મનમાં ના દે, સારું તો કે જ.
એ તો આ હું ઉખાડી ઉખાડી આવે તમે ખાવ
અલે એ આ ખજૂર બનાવ્યું તું તને.
ખજૂર પાક થઈ ગયો, ખજૂર પાક.
આ જોજો આ
બા હારું તો ના જ કઈ તું વ્યવહારે ખાવાની વાત છોડ,
લાડુ લાડુ બનાવ, લાડુ બનાવ.
ભાઈ.
પણ
આ ઓમાં ચીરકા નહીં પડ્યા.
ચીરકા નહીં વાપરો.
ચીરકા નહીં, પણ આ વ્યવસ્થિત
હું તમને નતો કીધું કે નારિયેળ શેણેલું જુઓ,
તમે ગમે તે કહો પણ બા આવી તમને નહીં માનવા દે,
ના ના શેણું નહીં.
નહીં માનવા દે. શેણેલું
અંદર
ગેરંટી.
બાની કોમી હ.
ઘઉંનો લોટ તો જુઓ જ, ઘઉંના લોટ સિવાય બંધાય જ નહીં જલ્દી.
જોવા જ તમારે ના ચોટાવ. આ આવું કડક આ એકલો ગોળનો પાયો હોય ને આવી ચોટી જ જાય.
અલે પણ મેં કીધું તું પાયો કરવા મને આલો, પાયાનો કારીગર આ બેઠો છે.
આ પેલા મિસ્ત્રી જેવો લાકડાનો પેલા ખાટલાનો પાયો કરે એવું થઈ ગયું.
એ વાત નહીં. જો લોટ ના નખાય પણ આમાં શું ખબર, આ ટોપરું હાવ શેણીને પેલું નાખ્યું હોત ને તો કશું ના થાય.
શેણી થોડો લોટ તો
મિત્રો ચાખીએ ડાયરેક્ટ ખાવાનું ચાલુ હો.
ઓને ચોકઠ પડી એમ નહીં, હવે બધાને હાલ દેવા પડશે ડાયરેક્ટ આમ. જો લે બોલ બોલ
નહીં ખાવાની તો આગી કરો.
સાત સાગોળે બાની ચીકી વાગોળે.
બાધા અડાવે.
જમતમ ચીકી દોરી હોય ભાઈ.
ભૂલ જે એવું કબૂલ કર લો, ભૂલ હમારી.
મિત્રો, આ થાળીમાં ઘી લગાવ્યું હતું બરાબર, પણ ઘી મારો જીવ ઉપર આવતો રહ્યું, ચીકી ચોટી ગઈ.
ના.
ના ભાઈ, લગાવ તો લગાવ્યું.
આ મિત્રો
ચોટી જાય તો પછી થાળી એવું ના ચોટા.
બાને એમ કીધું હતું કે આ ટોપરું રહ્યું એના આપણે ખોડીલામાં છેણી નાખીએ અને હારે હારે નાના નાના પીસ કરી કરીને ઉપર
કોડીલા ના જાણા યાર, હું ખબર પડે.
પણ બાએ મોન્યા નહીં અને આખા આખા પીસ અમે નાખ્યા.
એ જે પહેલા આટલે ઇન્ટ્રોલ દો.
મિત્રો, આ ચીક્કી બની ફાઇનલી જેવી તેવી આપણે ખાઈએ હો. અહીંયા આપણો વ્લોગ પૂરો કરીએ હો. નવી બનાવી એટલે ખાવું તો પડશે જ. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે: Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar Vlog And Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે: રાજા બહુચર, પંચો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો ના કર્યા તો ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.